મિત્રો, આજની રાતથી ન્યાયના દેવ સ્વયં ભગવાન Shanidev મહારાજ આ પાંચ રાશિઓ પર એકાવન વર્ષ સુધી ધનની વર્ષા કરશે. મિત્રો, બાર રાશિઓમાંથી ભગવાન Shanidev આ પાંચ રાશિઓથી ખૂબ જ પ્રસન્ન થયા છે. ભગવાન Shanidev ની કૃપાથી આ પાંચ રાશિના લોકોના જીવનમાં અપાર સુખ છે. ભગવાન Shanidev હવે આ પાંચ રાશિના લોકોના જીવનમાંથી તમામ દુઃખ, પીડા અને કષ્ટોને દૂર કરવા જઈ રહ્યા છે, જેના કારણે આ પાંચ રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. મિત્રો, ભગવાન Shanidev આજ રાતથી તેમના પર સમગ્ર એકાવન વર્ષ સુધી ધનની વર્ષા કરશે. આ રાશિના જાતકો હવે ધનથી ભરપૂર રહેશે. આ વિડિયોમાં અમે તમને તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, તો તમે લોકો આ વિડિયોને અંત સુધી જુઓ, કારણ કે આ પાંચ રાશિના લોકો માટે આ વિડિયો ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા મારી તમને એક નાનકડી વિનંતી છે કે જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો આ વિડિયોને એક લાઇક જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં જય Shanidev મહારાજ લખો, જેથી કરીને ભગવાન Shanidev મહારાજના આશીર્વાદ તમારા પર બન્યા રહે. તો ચાલો તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરીએ જેના પર ભગવાન Shanidev ધનની વર્ષા કરવા જઈ રહ્યા છે. ન્યાયના દેવતા ભગવાન Shanidev ને સૂર્યના પુત્ર અને કર્મના ફળ આપનાર માનવામાં આવે છે અને તમને જણાવી દઈએ કે ભગવાન Shanidev જ મોક્ષ પ્રદાન કરનાર છે. ઘણા લોકોની અંદર ભગવાન Shanidev વિશે ગભરાહટ હોય છે, પરંતુ સત્ય એ છે કે ભગવાન Shanidev પ્રકૃતિમાં સંતુલન જાળવી રાખે છે અને તમામ જીવો સાથે યોગ્ય ન્યાય કરે છે. ભગવાન Shanidev ખોટા કાર્યો કરનારા, પાપ કરનારા અને બીજાને નુકસાન પહોંચાડનારાઓને સજા આપે છે. Shanidev ની કૃપાથી આ પાંચ રાશિના લોકોને તેમના જીવનમાં નાણાકીય લાભ અને મોટી સફળતા મળવાની છે, જે આ રાશિના લોકોનું જીવન બદલી નાખશે. મિત્રો, અમે જે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરી રહ્યા છીએ તેના પર ભગવાન Shanidev ની કૃપા થવાની છે. નંબર એક, મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન Shanidev ના આશીર્વાદથી મેષ રાશિના લોકો માટે ખૂબ જ સારો સમય આવવાનો છે. મિત્રો, ભગવાન Shanidev તમારાથી ખૂબ જ પ્રસન્ન છે. તમારું માન પ્રતિષ્ઠા વધશે, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે. તમને જણાવી દઈએ કે ભગવાન Shanidev ની કૃપાથી હવે તમને સફળતાની નવી તકો મળવાની છે.
આ તકો મેળવીને તમે તમારા જીવનમાં આગળ વધશો. તમને જણાવી દઈએ કે તમારું જે પણ કામ બાકી હતું તે હવે સમયસર પૂરું થવાનું છે. તમને જણાવી દઈએ કે તમે જે કામ શરૂ કરવા માંગો છો તેમાં તમને સફળતા મળશે. મિત્રો, ભગવાન Shanidev મહારાજના આશીર્વાદથી મેષ રાશિના લોકોની આવકના સ્ત્રોત વધશે. મિત્રો, ભગવાન Shanidev મહારાજના આશીર્વાદથી તમને પૈસા કમાવવાની ઘણી તકો મળશે. તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. આ સાથે તમારો વ્યવસાય વધશે. તમને સામાજિક ક્ષેત્રોમાં સફળતા મળશે. અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે. આ સાથે જો તમે નવું વાહન અથવા મકાન ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારી આ યોજના ચોક્કસપણે સફળ થશે. મેષ રાશિના લોકો પર ભગવાન Shanidev ની વિશેષ કૃપા વરસી રહી છે. સમય હવે સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. સમયનો પૂરેપૂરો લાભ ઉઠાવો અને તેને તમારા હાથમાંથી સરકવા ન દો. નંબર બે, તુલા રાશિ. તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન Shanidev તમારા પર વિશેષ આશીર્વાદ વરસાવી રહ્યા છે. આ કારણે તુલા રાશિના લોકો તેમના જીવનમાં ઘણી બધી ખુશીઓ મળી રહી છે. હવે તમને ઘણો ફાયદો થવાનો છે. તમને તમારા જીવનમાં સફળતા મળવાની છે. આવનારો સમય વિદ્યાર્થીઓ માટે પણ ઘણો સારો સાબિત થશે. તમને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળશે. ભગવાન Shanidev ની કૃપા તમારા પર વિશેષ છે. જે લોકો વેપાર કરે છે તેમને તેમના વ્યવસાયમાં ખૂબ જ નફો થશે. આ સાથે નોકરી કરતા લોકોને પ્રમોશન અથવા પગાર વધારાની તકો મળશે. નંબર ત્રણ, મીન રાશિ. મીન રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન Shanidev મહારાજની કૃપાથી મિત્રો, તમને જલ્દી કોઈ સારા સમાચાર મળવાની સંભાવના છે. તમને તમારી મહેનતનો લાભ હવે મળશે. તમને જણાવી દઈએ કે ભગવાન Shanidev ના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી થઈ જશે. મિત્રો, તમારું અટકેલું કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. આની સાથે જ આ રાશિના જાતકોને અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે. મિત્રો, તમને તમારા પરિવાર અને જીવનસાથીનો પૂરો સહયોગ મળશે.
તમારી વાણીને કારણે તમારા બધા કામ પૂર્ણ થશે. ભગવાન Shanidev ની તમારા પર વિશેષ કૃપા છે, જેના કારણે તમારી ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થશે અને તેની સાથે તમારા વર્ષોથી અટકેલા બધા કામ હવે પૂર્ણ થશે. તમારા સપના સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે મીન રાશિના લોકો પર ભગવાન Shanidev ની વિશેષ કૃપા થઈ રહી છે. તમે કૂદકે ને ભૂસકે પ્રગતિ કરશો અને તમારા જીવનમાં આગળ વધશો. તમે મહાન સફળતા પ્રાપ્ત કરશો. એવું કહેવું ખોટું નહીં હોય કે ભગવાન Shanidev ના આશીર્વાદથી આ સમય તમારા માટે ઘણો સારો રહેવાનો છે. નંબર ચાર, સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન Shanidev ના આશીર્વાદથી આ સમય તમારા માટે ઘણો સારો રહેવાનો છે. તે ખૂબ જ સારું થવાનું છે. તમને જણાવી દઈએ કે તમને ન માત્ર સન્માન મળશે પરંતુ સમાજ દ્વારા તમારી ખૂબ પ્રશંસા પણ થશે. આ સિવાય તમને તમારા જીવનમાં એવી નવી તકો મળવાની છે જે તમારા જીવનમાં સારા બદલાવ લાવશે. મિત્રો, ભગવાન Shanidev ની કૃપા તમારા પર છે. આ સાથે તમને ઘણા બધા નાણાકીય લાભ પણ મળશે. જ્યાં એક તરફ પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે તો બીજી તરફ વેપારમાં વૃદ્ધિ થશે. સિંહ રાશિના લોકો હવે તમને ચારે બાજુથી લાભ મળવાનો છે. જે નોકરી કરે છે તેઓને નોકરીમાં પ્રમોશન મળશે. નંબર પાંચ, કુંભ રાશિ. કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન Shanidev ના આશીર્વાદથી તમારા જીવનમાં ખુશીઓનો ભંડાર આવવાનો છે. મિત્રો, ભગવાન Shanidev તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. હવે તમને તમારા જીવનમાં ઘણી ખુશીઓ મળશે. તમને એક ખૂબ જ સારા સમાચાર મળવાના છે જે તમારું જીવન બદલી નાખશે. મિત્રો, તમને જણાવી દઈએ કે કુંભ રાશિના લોકો, તમે ગમે તેટલી મહેનત કરી હોય તે મહેનતનું ફળ તમને હવે મળવાનું છે. તેની સાથે હવે તમારા બધા બાકી કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે અને જે લોકો ધંધો કરે છે તેઓને ધંધામાં નફો થશે. તેમને હવે દરેક બાજુથી નફો મળશે. કુંભ રાશિના લોકોને હવે માત્ર સુખ જ આવવાનું છે.
અને સાથે સાથે જેઓ નોકરી કરે છે તેઓને તેમની નોકરીમાં પ્રમોશન અને પગાર વધારાની પાત્રતા મળી રહી છે અને જેઓ નોકરી માટે તમને ઈચ્છિત છે તેમને નોકરી પણ મળશે. તેની સાથે તમને એ પણ જણાવી દઈએ કે જો તમારા કોઈ પૈસા ફસાયેલા છે તો તમને તે પૈસા જલ્દી પાછા મળી જશે. તેની સાથે તમારા વ્યવસાયમાં જે પણ અવરોધો આવી રહ્યા છે તે અવરોધો સમાપ્ત થશે અને તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ આવશે. કુંભ રાશિના લોકો, તમે તમારા જીવનમાં એક નવી ખુશીનો અનુભવ કરશો. ભગવાન Shanidev ના વિશેષ આશીર્વાદ તમારા પર છે. સમય તમારા પક્ષમાં છે. આ સમયનો પૂરેપૂરો લાભ ઉઠાવો અને સમયને તમારા હાથમાંથી સરકવા ન દો. મિત્રો, તમને વિડિયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને માહિતી પસંદ આવી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય Shanidev મહારાજ લખો, જેથી ભગવાન Shanidev મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.